મનાલીમાં હિડિમ્બા ટેમ્પલની આસપાસનો બગીચો કે જેમાં ઊંચા ઊંચા વૃક્ષો છે. અમુક અમુક અંતરે તેમાં પાંદડા આવેલા છે. રેતાળ પરંતુ પહાડું જમીન છે. ઠંડો પવન લહેરાય છે. આમાં બ્લેક કલરનું જીન્સ અને ઉપર લાઇટ ગ્રીન તથા વ્હાઇટ કલરની ફૂલ સ્લીવની હુડી પહેરેલી છે. સ્પોર્ટ્સ શૂઝ પહેરેલા છે અને ખુલ્લા વાળ સાથે આકાંક્ષા કોઈ પણને મંત્રમુગ્ધ કરનારી લાગે. તેની સામે જ નીચે જીન્સ ઉપર જેકેટ પહેરીને ઊભેલો જીત પણ કોઈ પણને મંત્રમુગ્ધ કરનારથી ઓછો નથી લાગતો. પ્રેમ વડે આકાંક્ષાનો હાથ પોતાના હાથમાં લે છે, ઘૂંટણ પર એક પગે બેસે છે અને જેમ કોઈ પ્રેમી પોતાની પ્રેમિકાને પ્રપોઝ કરે ને, બસ એવી જ રીતે હાથમાં રહેલા આકાંક્ષાના હાથને થોડી મજબૂતાઈ છતાં નરમાઈથી પકડીને જીત આકાંક્ષાને આંખોમાં આંખો નાખે છે. બીજી તરફ આકાંક્ષાના દિલના ધબકારા પણ વધવા લાગે છે. તેની આંખો પણ જીતના મંત્રમુગ્ધ થઈ જાય છે. બંને એકબીજાને એકી ટસે જોયા રાખે છે, જાણે વર્ષોથી કંઈક કહેવા ઈચ્છતા હોય. વર્ષોની અધૂરી ઈચ્છા એકબીજાની આંખોમાં આંખો નાખીને વ્યક્ત કરતા હોય. બંનેની આંખોમાં ખુશી છે, ઉત્સાહ છે. સ્ત્રી સહજ લાગણીઓને આકાંક્ષા ખૂબ જ છુપાવતી હતી, છતાં તે ઉછળી ઉછળીને બહાર આવતી હતી અને એ કહેવાનો પ્રયત્ન કરતી હતી કે બોલ, આટલા વર્ષોથી તારા અંદર છુપાયેલી વાતને તું કહી દે. ત્યાં જ વાતાવરણમાં રહેલા શાંત અને મૌનને તોડતા જીત બોલવાનું શરૂ કરે છે. આકાંક્ષા, તારા વગર કોઈ પણ જગ્યાએ મારા મન મારું મન ક્યાંય લાગતું નથી. તારી સાથે હોય ને તો એમ લાગે કે બધું જ જાણે મંદિર છે, મંદિરની જેમ એકદમ પવિત્ર. કદાચ તું સમજી શકતી હોય એ પહેલાં જ તારા માટે કંઈક અનુભવવા લાગ્યો હતો. તારા બોલવાની રીત, તારી ખામોશી, તારી આંખો. આ બોલતા બોલતા જીત અટકી જાય છે, ઊંડો શ્વાસ લે છે. આકાંક્ષાની આંખોમાં પોતે ફરી જવાબ ખોજતો હોય એમ જોયા રાખે છે અને ફરી બોલવાનું ચાલુ કરે છે. આ મંદિરની સાક્ષીએ, પર્વતોમાં, આ બર્ફીલા ઠંડા પવનમાં, આ બધી જ સાક્ષીએ હું તને પૂછું છું આકાંક્ષા, શું તું બનીશ મારા આત્માની આકાંક્ષા? શું તું મારી આત્માની આકાંક્ષાને પૂર્ણ કરીશ?
હું તને ખૂબ જ પ્રેમ કરું છું. તું જેવી છે તેવી જ મને બહુ જ પ્રિય લાગે છે. આમથી લઈ આજથી લઈને જીવનના અંત સુધી મારે તારી સાથે દરેક પળ જીવવા છે. મારી જીવનસાથી બનીશ? મારી આકાંક્ષાને પૂર્ણ કરીશ આકાંક્ષા? જીતની આંખોમાં આકાંક્ષા માટે સાચો પ્રેમ ઉમટી ઉમટીને બહાર આવતો હતો. આકાંક્ષાને એ બધું જ દેખાતું હતું. તે જાણતી હતી તેના શ્વાસમાં શ્વાસ આકાંક્ષાનું મુખ જીતની નજીક આવે છે. સ્પષ્ટ રીતે અનુભવી શકતી હતી. એ એકદમ ચૂપ થઈ ગઈ. લાગણીઓમાં વમળ જાણે ઉમટતું હોય એમ બંનેના હૃદયમાં વમળ ઉમટવા લાગ્યા. શરીરના રોમ રોમમાં પ્રેમ વ્યાપી ગયો અને આ સર્વે તેની આંખોમાંથી આંસુ તરીકે સરી પડ્યા. તે પોતે પણ નથી જાણતી કે આ લાગણીઓને મારે કઈ રીતે વ્યક્ત કરવી. એ પણ તલપાપડ થઈ રહી હતી. તેણે ધીમેથી બોલવાનું ચાલુ કર્યું, હું ખરેખર નથી જાણતી આ પળ શું છે. તું શું બોલ્યો ને મેં શું સાંભળ્યું કશું જ નથી જાણતી. બસ મેં તો માત્ર અનુભવ્યો. તારા એક એક શબ્દને, એક એક શ્વાસને વર્ષોથી સમજી નથી શકતી. આ લાગણીને મારી અંદર એક એવું કશુંક હતું કે હું પણ નહોતી સમજી શકતી. મને પ્રેમથી ડર લાગતો હતો, પરંતુ તારું મને આમ અહીંયા લઈ આવવું અને મારો એક હાથ પકડવો ને અને મારો બધો જ ડર દૂર કરી દીધો. એક અતૂટ વિશ્વાસ તારી ઉપર કાયમ કરી દીધો છે જીત. આકાંક્ષા જીતને ભેટી પડે છે. આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. તેનાથી માંડ માંડ શબ્દો નીકળે છે કે તું રહેજે મારા જીવનમાં મારો સાથ બની, તું રહેજે મારા જીવનમાં મારો સાથ બની, મારા જીવનના સાથી, મારા દિલને જીતનાર જીત બની, કે મારા દિલને જીતનાર જીત બની. બંને જણ એકબીજાને આલિંગન આપે છે, કંઈ જ બોલતા નથી. પાછળથી મંદિરના ઘંટના અવાજ સંભળાય છે. લોકોનો કિલ્લોલ છે, પરંતુ આ બંનેની અંદર અથાગ શાંતિનો અનુભવાય છે. જાણે વર્ષોથી ઉમળી રહેલી વાતનો ઉભરો આજે નીકળી ગયો હોય. ત્યાં જ દૂરથી એક અવાજ સંભળાય છે, આકાંક્ષા, જીત, ક્યાં છો બંને? જલ્દી આવો, એક ગ્રુપ ફોટો પાડવો છે. ને બંને જણ એકમેકના આલિંગનને છૂટા પાડી ને ગ્રુપ ફોટો માટે જાય છે.
બીજે દિવસે સવારે બધા જ લોકો શિલોંગ વેલી જવા નીકળે છે. મનાલીથી લગભગ તેર કિલોમીટર દૂર આવેલી સુંદર જગ્યા હિમાલય શૃંખલાથી ઘેરાયેલી સોરી હિમવત શૃંખલાથી ઘેરાયેલી એક નભોભર દૃશ્ય જીવી ઉઠે છે. અહીંનું સૌંદર્ય એવું કે જાણે કુદરત પોતે જ અહીં વાસ કરતી હોય. સવારનો કૂણો તડકો અને વાદળો તથા બરફથી ઘેરાયેલી પહાડીઓ, ચારેય બાજુનું શાંત વાતાવરણ અને દૂર સુધી ગયેલી બરફની સફેદ ચાદર. આજનો દિવસ જાણે સપનાની દુનિયાને સજાવવા માટે જીત અને આકાંક્ષાના જીવનમાં આવ્યો હોય ને એ રીતે શિલોંગ વેલી પહોંચે છે. અરે યાર જીત, થોડીક વાતો અમારા માટે પણ બચાવ. આખો દિવસ તો શું બસ આકાંક્ષા સાથે જ હોય છે? કાર્તિકથી બોલ્યા વગર રહેવાયું નહીં. સાચું ને, હમણાંથી તમે બે એકાંતમાં બહુ જોવા મળો છો નહીં? રાશાએ થોડી મસ્તી ઉડાડતા કહ્યું. આકાંક્ષા આ વાત સાંભળીને થોડી શરમાઈ જાય છે અને જીત પણ હળવી રીતે હસે છે, પણ કાર્તિકને આંખોમાં એક ક્ષણ માટે એક ખોટ ઊભી થતી દેખાય છે. આ બધી જ વાતો કરતાં કરતાં એમનું ગ્રુપ થોડું આગળ નીકળી જાય છે, પરંતુ જીત તથા આકાંક્ષા પાછળ રહી જાય છે. આકાંક્ષા, એમ લાગે કે આપણ અહીં જ થમી જાય અને અહીં જ રોકી લો. જીત આકાંક્ષાનો હાથ પકડીને બોલે છે. જો સમય થંભી જશે તો આપણા લગ્ન કઈ રીતે થશે? આકાંક્ષાએ થોડુંક રમૂજ રીતે ઉમેર્યું. લગ્નની તો મારે જલ્દી નથી કરવા તારી સાથે, પરંતુ જીત થોડો રોકાય છે, એને વાત અટકાય છે. પરંતુ શું જીત? આકાંક્ષાએ કહેવાનો પ્રયત્ન કર્યો. આપણા પેરેન્ટ્સ માનશે? શું કહીશું એમને? કઈ રીતે કહીશું? આવું કંઈ વિચાર્યું છે તે? જીતે પોતાના મનમાં ઉઠતા પ્રશ્નો આકાંક્ષા તરફ સરળતાથી રજૂ કરી દીધા. હા, કોલેજ પૂરી થતાની સાથે જ હું પપ્પાને આપણા વિશે વાત કરવાનું વિચારું છું. તું બસ હંમેશા મારી સાથે રહેજે અને હા, તારા પપ્પાને મનાવી લેજે, બાકી મારા ઘરમાં હું વાત કરી લઈશ. આકાંક્ષાએ ગંભીરતાપૂર્વક જીતને સમગ્ર વાત કરી. મનાલીમાં આજે છેલ્લો દિવસ છે. આ મનાલીના બરફથી ઢંકાયેલા પર્વતો, ઠંડાઈ ઠંડા સમોવડા માહોલ, પણ દરેકના મનમાં કંઈક ગુંજતું હતું. મનાલીમાં વિતાવેલા દરેક ક્ષણોની યાદી જાણે દરેકના મનમાં ગુંજતી હતી. જીતના મનમાં ગુંજી રહી છે, આકાંક્ષાના મનમાં ગુંજી રહી છે. બંને એકબીજાના જીવનમાં કંઈક વધુ ઊંડું જ લખી ગયા છે, એકમેકના થઈ ગયા છે. હવે ઘર તરફ પ્રસ્થાન કરવા લાગ્યા છે. આ વખતે આકાંક્ષા, કાર્તિક તથા જીત ત્રણેય જણ એક સાથે બેઠા હતા.
આકાંક્ષા વચ્ચે તેની બંને બાજુ કાર્તિક અને જીત ગોઠવાયેલા હતા. તે મનમાં વિચારી રહી હતી કે આ સ્થળ જેવું શાંત એવી જ શાંતિ મારા મનમાં આજે લાગી રહી છે. અને બીજી તરફ જીત પણ કંઈક બોલતો નથી અને પોતાની ખુશીને માણી રહ્યો હોય છે. બંને એક બેકના વિચારોમાં પૂર્ણ સફર પૂર્ણ કરે છે અને અંતે અમદાવાદ પોતપોતાના ઘરે પહોંચી જાય છે. શું લાગી રહ્યું છે મિત્રો, કે આકાંક્ષા અને જીતના આ સંબંધને રાકેશભાઈ સ્વીકારશે? શું બંનેના લગ્ન થશે કે પછી રાકેશભાઈ આ લગ્નને અટકાવશે કે પછી બંનેની લવ સ્ટોરી વચ્ચે કાર્તિક આવી જશે? તો તમારો ઓપિનિયન કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ છીએ આપણે નેક્સ્ટ એપિસોડમાં. Stay tune.